નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ શનિવારના રોજ આયોજિત ભવ્ય અને પવિત્ર સુંદરકાંડ પાઠ કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. અમદાવાદ ઈશ્વરની અસીમ કૃપાથી પરમ પૂજ્ય સાધ્વીજી મહામંડલેશ્વર એક હજાર આઠ ઈશ્વરીય નંદગીરીજી મહારાજ મેવાડના સાનિધ્ય તથા પ્રેરક ઉપસ્થિત શનિવારના રોજ આયોજિત ભવ્ય અને પવિત્ર સુંદરકાંડ પાઠનો કાર્યક્રમ સફળતાપૂર્વક સમાપ સમાપન થયું હતું. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના અગ્રણી પદાધિકારીઓ, સમાજના અગ્રણીઓ, સ્નેહીજનો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને જે બદલ અમે સૌનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. બાપુનગરના ધારાસભ્ય દિનેશ દિનેશસિંહ કુશવાહા, કાઉન્સિલર ભારતીબેન વાનિયા, પૂર્વ પ્રમુખ સરસપુર રખિયાલ વોર્ડ વોર્ડના ધીરુભાઈ બારોટ, રિટાયર આઈએએસ અધિકારી પીબી પટની, સિવિલ ડિફેન્સના ચીફ વોર્ડના બાબુભાઈ ઝડફિયા, પ્રાદેશિક પ્રતિનિધિ બળવંત સિંહ બાપુ, ડીસી પરમાર, વોર્ડ મહામંત્રી રાજકુમાર રાજપૂત, પૂર્વ પ્રમુખ બ્રહ્માજી ગુપ્તાજી, ડૉક્ટર હસમુખભાઈ સોની, યુવા મોરચાના પદાધિકારી, અન્ય મોરચાના હોદ્દેદારો, પૂર્વ કાઉન્સિલર સોનલબેન કંસારા, સોસાયટીના અગ્રણીઓ, યુબીબીએન ટીમના અગ્રણીઓ અને વેપારી મિત્રો, સાથી કાર્યકર્તાઓ, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ કમલેશ સોની, બાપુનગર. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.